પ્રેમલભાઈ, પહેલાં તો એ કે અહીં સારસામાં પ્રમુખ નામથી ઘણી બધી એ છે, પણ ઓનલી ફોર પ્રમુખ રાજ અતુલભાઈ એ અમારી જૂની ઓગણીસો સત્તાણુંથી અમે આ ચાલુ કરેલો આ બિઝનેસ.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ, કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? આજે હું સારસાની અંદર લઈને આવી ગયો છું ભાઈ, જે પાપડ અને મઠિયાનું હબ કહેવામાં આવે છે ને એમાં પણ શ્રી પ્રમુખ રાજ પાપડની અંદર લઈને આવી ગયો છું, જે વર્ષોથી ભાઈ અતુલભાઈ જોરદાર શરૂઆત કરી હતી. બરાબર ને અતુલભાઈ?
બિલકુલ બિલકુલ બિલકુલ, બહુ બિલકુલ મજા.
કેમ છો અતુલભાઈ, મજામાં? અત્યારે ભાઈ સારસાની અંદર અત્યારે આપણે આવ્યા છે, જ્યાં આગળ તમને પાપડ, મઠિયા, ચોરાફળી દરેક વસ્તુ મળી જવાનું છે ને એમણે હવે નવું આઉટલેટ ઓપન કરી દીધો છે. અતુલભાઈ મને એવું કહે કે પ્રેમલભાઈ, પહેલા બધાને તકલીફ પડતી હતી અમારા મઠિયા લઈ જવામાં ને લાવવામાં, તો સ્પેશિયલ આપણે રોડ ઉપર જ આપણો આઉટલેટ લઈને આવી ગયા છે.
બિલકુલ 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 બિલકુલ.
સાચું ને સાહેબ? આપણે અહીંયા શું શું મળી જવાનું છે અતુલભાઈ?
અહીં આગળ આપણી આગળ આપણી દરેક વેરાયટીના પાપડ, જેવી રીતે કે લસણના છે, ડબલ મરી, જીરા છે, અન્ય અન્ય વેરાયટીના પાપડ, વત્તા મઠિયા, ચોરાફરી, વત્તા ખાખરા, પછી બીજી બધી નમકીનની બધી ઘણી આઈટમો છે.
હમ શું વાત કરો છો? આઈટમો છે ભાઈ. અંદર હું તમને લઈ જઈશ અને બ્રાન્ડ બતાવવાનું છે, એમનું પ્રીમિયમ પેકેજિંગ બતાવવાનું છું. ખાસ કરીને મારા એનઆરઆઈ મિત્રોને એ પણ કહી દઉં અને મારા ચરોતરવાસીઓ, મારા ગુજરાતીઓને એટલું કહી દઉં કે લોકેશન હું તમને બતાવું છું. આ જે રોડ છે ને જે એ જાય છે સીધો વડોદરા વાસદથી થઈને ડાકોર તરફ આ રોડ જાય છે. એટલે જ્યારે પણ તમે હવે ડાકોર દર્શન કરવા માટે આવો, મારા આણંદના મિત્રો જ્યારે પણ ડાકોર દર્શન કરવા આવે ત્યારે આ લોકેશન સારસાથી માત્ર, સારસા જે બસ સ્ટેન્ડ છે ત્યાંથી માત્ર બે કિલોમીટરના અંતરે મેઇન રોડ ઉપર જ આવેલું છે. એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. દિવાળી માટે સ્પેશિયલ નાસ્તા તમને અહીંયા મળી જવાના છે. આવો મારી જોડે, તમને મોજ કરાવી દઉં.
પ્રેમલભાઈ, અંદર આવો, તમને મારા મઠિયા અને ચોરાફરીના પાપડના બધા એ દેખાડું.
ઓહો ભાઈ, જોરદાર જોરદાર. જો એમનું પોતું સિંગલ મરી પાપડ એમ ને, ડબલ મરી, પંજાબી પાપડ.
જો આ સિંગલ મરી છે, પછી ડબલ મરી છે, પંજાબી છે, પછી આ નીચે મઠિયા છે, આગળ ચોરાફરી છે, પછી લસણના પાપડ છે, મગના પાપડ છે, જીરા પાપડ છે, ગ્રીન ચીલી પાપડ છે, તથા અન્ય બધી વેરાયટીઓમાં છપ્પન ભોગના આ મસાલા છે બધા.
ઓહો, શું વાત છે, શું વાત, બધી વસ્તુ મળી જશે.
બધી વસ્તુના, બધી વસ્તુ જો દાળ, શાક, કઢી, મસાલો બધો એ બધુંય.
ઓહો, બધું ભાઈ. જો આ હું તો એવું કહું કે તહેવારોની અંદર જ્યારે ખરીદી કરવાની હોય, નાસ્તાની કરવાની હોય કે નમકીનની કરવાની હોય, તો હવે અહીંયા જવાય એવું લાગે છે મને.
પછી બિલકુલ બિલકુલ આવી જાઓ, બધી વસ્તુ ગિફ્ટ પેકેટ અમારા ઘર તૈયાર મળી જાય.
શું વાત છે, શું વાત છે.
બરાબર છે. જો નમકીનમાં તીખી પાપડી છે, નમકીનમાં આ ગાંઠિયા છે, સેવ છે, પછી આ ટમટમ છે, ફૂલવડી છે, બરાબર છે, ખાટું છે, મીઠું અથાણું છે, પેલું એ નમકીન છે, મમરા છે, બધી અલગ અલગ વેરાયટીઓ છે.
અને ટમટમ, ઓહો, જોરદાર જોરદાર વેરાયટી બધી મળી જશે. અને રેડી ભેલવાળી બી છે, સુરતની ફેમસ કોલેજિયન ભેલ બી અહીં તમને મળી જશે એમ ને ભાઈ?
અને આ સુરતની છે, મળી જાય
જો સુરતની ફેમસ કોલેજિયન ભેલ પણ અહીં મળશે, મુંબઈ ચોપાટી ભેલ પણ તમને અહીંયા મળી જવાની છે.
બિલકુલ.
હા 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 આ રેડી ગમે તે આપણે ફરવા બરવા ગયા હોય તો ખાલી પેકેટ લઈ જવાનું, ત્યાં બનાવી દે, સરસ થઈ જાય.
હા, બહુ આગળ પડે તમારે, સરસ. અરે બિલકુલ, એક નાસ્તો થઈ જાય કમ્પ્લીટ.
ઓહો, નાસ્તો કમ્પ્લીટ થઈ જાય. અને ખાસ કરીને જો આ ફરાળી બિસ્કિટ પણ તમને અહીંયા મળવાના છે.
ફરારી બિસ્કિટ પણ મળશે, વત્તા બીજું બેકરીની બધી આઈટમો, ખારી છે, મેથી પૂરી છે, વત્તા ટોસ્ટ છે, પછી આ મસાલા ચકરી છે, ટોમેટો સ્ટીક છે, આ સોયા સ્ટીક છે, ચીઝ સ્ટીક છે.
ઓહો ઓહો,
આ સુરતની પ્રખ્યાત શ્રુતિ ફૂડની બધી આઈટમો છે, બરાબર.
બ્રાન્ડ, ઓહો ક્યા બાત હે.
અન્ય વેરાયટીઓમાં જુઓ, નમકીનમાં આવ્યા પાતરા છે, એવું અલગ અલગ નાન ખટાઈ છે, આ ઘઉંની સ્પેશિયલ સુરતી ઘઉંની નાન ખટાઈ છે, પાતરા છે, બારડોલીના પાતરા છે.
નાન ખટાઈ, ઓહો, બારડોલીના પાત્રા,
પછી આવ્યા નાની મસાલા ચકરી છે, બધી અલગ અલગ ચીઝ છે, જેલેપીનો છે.
શું વાત કરો છો.
પછી આ ભાખરી છે તમારે ટ્રાવેલિંગમાં લઈ જવા માટે, અલગ અલગ વેરાયટી એમાંય છે, જીરા છે, અલગ અલગ પ્લેન છે, બધી મેથીની છે,
મસાલા છે, પ્લેન છે, મેથી મેથી વાળી છે, ઓહો, જુવાર કાંદાવાળી પણ આવે એમ ને.
બધી બિલકુલ. જો આ પાછા એમાં નાની સાઈઝમાં પીજ પેલા એ છે ખાખરા, હા, કોઈન ખાખરા,
મિની ખાખરા, મિની ખાખરા, કોઈન ખાખરા, જો જો મિની ખાખરા, કોઈન ખાખરા પણ ઘણા બધા લોકો કહેતા હોય છે એ વસ્તુ છે.
હા,
અને અહીંયા ખાખરાની સૌથી મોટી રેન્જ અહીં તમને જોવા મળે છે, એકદમ પ્રીમિયમ પેકિંગમાં એમ ને સાહેબ?
દુનિયા, હા, પ્રીમિયમ પેકિંગમાં સુરત, બિલકુલ બિલકુલ બિલકુલ, બરાબર છે.
કોઈને વિદેશ વિદેશ લઈ જવી હોય તો બી લઈ જાય.
જો અલગ અલગના ખાખરા છે બધા, કેટલી વેરાયટીઓ છે જોઈ લો, બરાબર છે,
હા, ઓહો, શું વાત કરો છો તમે. જો મિત્રો બ્રાન્ડિંગ તો જો, તમારે કોઈને ગિફ્ટ આપવાનું હોય કે ગિફ્ટ હેમ્પર દિવાળીમાં આપવાનું હોય તો પણ અહીંયાથી દરેક તૈયાર મળી જ જાય.
તૈયાર રેડી, બિલકુલ બિલકુલ, કશું કોઈ ટેન્શન નહીં,
શું વાત કરો છો. જો ભાઈ મગના ખાખરા, મસાલાના ખાખરા, મેથીના ખાખરા, જીરાના ખાખરા, કોલ્હાપુરી ઠેચા, કોલ્હાપુરી ઠેચાવાળા ખાખરા પણ અહીં તમને મળે. શું વાત કરો છો.
મળી જાય.
લીલા લીલું લસણ, આચારી ખાખરા, પીઝા ખાખરા, મલ્ટીગ્રેન ખાખરા, ઓહો, પાણીપુરી ખાખરા, મંચુરિયન ખાખરા, શું વાત કરો છો ભાઈ, જોરદાર જોરદાર વેરાયટી.
લીલું લસણ, આચારી, પીઝા, મલ્ટીગ્રેન,
અને મને ખબર છે ત્યાં સુધી અહીંયા કોઈને ડાયાબિટીસ હોય તો એમના માટે બી ખાખરા મળતા જ હશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. એમાં ડાયટ ચેવડો એ અમારી જોડે છે, અલગ અલગ એ રીતનો ડાયટ ચેવડોય છે.
ઓહો, શું વાત કરો છો.
પછી જો આ નાના કાઈન ખાખરા છે બધા અલગ અલગ વેરાયટી.
ઓહો, આ કોઈન ખાખરા એકદમ એકદમ મિની પેકેજ જ આવે એમ ને આવું.
પછી હમ હા, પછી આવ્યા છે ને ખાખરા ચૂરી કે છે, પાપડ ચૂરી.
પાપડ ચૂરી, ખાખરા ને પાપડનો ચૂરો કરીને પછી આ કોઈ વસ્તુ બનાવેલી વસ્તુ આઈટમ છે, કંઈક યુનિક વસ્તુ છે ભાઈ, જો જોરદાર.
હા, આ આ ચૂરો કરીને બનાવેલી છે આઈટમ. બિલકુલ બિલકુલ. કોઈને ગિફ્ટ બહાર તમારે એ કરવી હોય, લગ્ન પ્રસંગ હોય કે ગમે તેમાં, તો તમારે આ ગિફ્ટ આખું તમે રેડી, બિલકુલ બિલકુલ બિલકુલ, બધું આવી જાય.
હા, ગમે તે હોય ગિફ્ટ હેમ્પર જ તમારે રેડી કરાવડાવી દેવાનો. શું વાત કરો છો. એની અંદર બધા નમકીનની અંદર અલગ અલગ વેરાયટી આવી જાય. તમે જો એક જ નમકીનની અંદર દિવાળી આવી રહી છે ભાઈ, તમારે કોર્પોરેટ ગિફ્ટ આપવાની હોય તો બી તમે ઓર્ડર આપી શકો છો, બરાબર ને સાહેબ?
હા, પછી જો સુરતી લોચો છે, ખમણી છે, દહીંવડાના બધા આખા પેકેટ તૈયાર જ છે આપણી આગળ, જોયું, રેડી બનાવી દેવાનું બિલકુલ.
આપણે ઓહો, એ રેડી રેડી પેકેજ જ છે, ઘરે લઈ જઈને સીધું બનાવી જ દેવાનું.
જો નાયલોન ખંભલ છે, ઈદડા છે, અલગ અલગ વેરાયટીમાં છે. એમાં પાછું ગિફ્ટમાં આ શું છે, પાછું આ રીતનું.
આ શું છે?
આ ગિફ્ટ માટે તમારે કોઈને આપવું હોય તો એ રીતનું સેટ કરાય.
શું વાત કરો છો? ઓહો, જુઓ તમે, આ ડ્રાય કચોરી છે, પછી આ નાન ખટાઈ. ઓહો, જોરદાર જોરદાર, મજા આવી ગઈ ભાઈ હો તમારે ત્યાં આવીને. એક હું તો એવું કહું છું કે ભાઈ, એક વખત મુલાકાત જરૂરથી આ જગ્યા ઉપર લેવાય.
હા, મજા આવે.
નંબર અને એડ્રેસ આપેલું છે. તમારે કોઈ બી જગ્યા ઉપર તમારે કુરિયર જોઈતું હશે તો એ પણ મળી જશે. અને તમને ખબર છે કે દિવાળી પણ આવી રહી છે, તો તમારે મઠિયા, ચોરાફળી કે પાપડ, તમારે કોઈ બી વસ્તુ જોઈતી હશે તો તમને લોકેશન ઉપર મળી જશે. અને એના સિવાય ડાકોરના મોસ્ટ ફેમસ જે ગોટા કહેવામાં આવે છે, દૂધવાળા ગોટા, એનો લોટ પણ તમને આ જગ્યા ઉપર મળી જવાનો છે. એટલે તમારા માટે ઘર માટેનું one stop solution, one stop destination તમારા માટે લઈને આવી ગયો છું. એડ્રેસ અને નંબર સ્ક્રીન ઉપર દેખાતું જશે ને ગૂગલ મેપ પણ મૂકેલું છે. ના મળે તો એક વખતે ત્યાં જઈને તમે આ જગ્યા ઉપર આવી શકો છો. બાકી તમારા દરેક મિત્રને શેર કરવાનું ભૂલતા નહીં અને અચૂકથી મુલાકાત કરજો.